વાપી જીઆઇડીસી દમણગંગા સ્ટીલ પાછળ પ્લોટમાં શું મળી આવ્યું કે પોલીસ ઘટના સ્થળે પહોંચી. વાપી જીઆઇડીસી વિસ્તારમાં દમણગંગા સ્ટીલની પાછળના ખુલ્લા પ્લોટમાંથી અજાણ્યા વ્યક્તિની લાશ મળી આવી હતી, જેની જાણ પોલીસને કરતા જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ એમપી પટેલ અને તેમની ટીમને માહિતી મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ફોરેન્સિક ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને હત્યા કરેલ અર્ધ સળગી ગયેલી હાલતમાં મળેલ લાશના સેમ્પલ લઈને તપાસ માટે લેબમાં મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. જીઆઈડીસી પોલીસે લાશનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હતી અને અજાણ્યા વ્યક્તિને કોઈક ઈસમે અગમ્ય કારણસર હત્યા કરી લાશ અર્ધ સળગેલી ફેંકી દેતા હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.